તો હેલો મિત્રો, બધાને જય જોહાર, જય આદિવાસી, જય માતાજી. તો મિત્રો, આપણે હવે ગબ્બર થઈ અને પેલા આપણે અંબાજીના દર્શન તો કરી લીધા અંબે માતાના, અને હવે ગબ્બરથી આપણે જઈએ છીએ સીધા માઉન્ટ આબુ. અને મિત્રો, આ આપણો ત્રીજો વ્લોગ છે, મતલબ કે ત્રીજો ભાગ. ને અને મિત્રો, આ વ્લોગ છે ને તમે છેલ્લે સુધી જોજો, કેમ કે આપણી પાસે છે ડ્રોન, એટલે તમને હે ને પૂરા મતલબ કે પૂરા માઉન્ટ આબુનો વ્યૂ તમને બતાવશો. અને મતલબ કે તમને જોવાનો પણ બ્લોગ, આ આ છેલ્લો બ્લોગ છે ને, તમને બહુ મજા આવશે.
Drone view.
માઉન્ટ આબુ એટલે બાકી જન્નત, જબરજસ્ત મજા આવશે. તો બ્લોગ છેલ્લે સુધી જોજો અને મિત્રો, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ તો કરી જ નાખજો, દિલથી કરજો પાછા.
તો ગાઈઝ, આપણે અહીંયા પર ટાયર વાળા ત્યાંથી અહીંયાથી આપણે ફાઇનલી હવા હવા થોડી ઓછી થઈ ગઈ આગલા ટાયરમાં, પૂરી લઈએ. મુકાભાઈ અંદર જ બેસેલા છે. તો અહીંયા રવિભાઈ ફાઇનલી આપણે અહીંયા હવા પૂરી છે જો. તો ગાઈઝ, આપણે અહીંયા ફાઇનલી આવી ગયા છે, નાસ્તો બાસ્તો કરીએ. પછી આપણે પોલીસવાળા પકડી પડ્યા, ફાઇન બાઇન લીધે એવું કંઈક છે. તો જો અહીંયા પર આપણે આ જો રવિભાઈનું બી મૂડ ઓફ થઈ ગયો, મજા જ નહીં આવતી યાર.
અરે યાર, આપણું મૂડ આખું ખરાબ થઈ ગયું, કેમ કે યાર પોલીસ વાળા, અમે અમારી ગલતી હતી યાર, એક હજારની ફાઇન કાપી નાખ્યો.
આખા મૂડની માં ચોદી, કેમ કે પોલીસ વાળાએ ફાઇન અમારે લીધી.
મારો સીટ બેલ્ટ, અમે સીટ બેલ્ટ નતો પહેરેલો. બે હજાર રૂપિયા કહેતો હતો, પણ મતલબ કે આપણે એક હજાર રૂપિયા આલ્યા.
No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
તો ગાઈઝ, ફાઇનલી અમે નાસ્તો બાસ્તો કરી અને હવે માઉન્ટ આબુની ચડાઈ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. રવિ થોડું બોલ.
તો મિત્રો, હવે આપણે માઉન્ટ આબુ જઈએ છીએ. અને મિત્રો, હું તો ફર્સ્ટ વાર મતલબ કે ડ્રાઇવિંગ કરું છું, મતલબ કે મારી પોતાની ગાડી લઈને અહીં માઉન્ટ આબુ પહેલી વાર આવ્યો હું. કે હું માઉન્ટ આબુ તો આવેલો મારી પોતાની પેલી સ્પ્લેન્ડર લઈને, બાકી ફર્સ્ટ વાર આ ફોર વ્હીલ ગાડી લઈને આવું ફર્સ્ટ વાર, અને ફર્સ્ટ વાર ચડાઈ કરું.
મુકાભાઈને તમે જોઈ શકો છો, એ તો બોલવાના નહીં, કેમ કે થોડુંક એવું જ પ્રોબ્લેમમાં છે ને. આ જુઓ ને તમે, આ ગાઈસ, તમે એનો વ્યૂ જુઓ, ખાલી view.
Them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow Turns to sun rays, and on and on we'll go, through the wastelands, through the highways.
અત્યારે
એ મારા ભાઈ, મેં તને નતું કીધું કે લેહેડ એમ તો નહીં આવ્યો ને? કશો વાંધો નહીં, અમે દેખ આ દેખ આ બાકી નજારાનો અમે મજા લઈ રહ્યા હે, તો દેખી રે હવે, દેખ હવે.
મોજે દરિયા, મોજે દરિયા, માલને બી ભૂલી જાઓ.
અરે આબુમાં આવો ને તો તમારી બાબુ ને ઉધી ભૂલી જાઓ.
ગાઈસ, તમે વિડીયોમાં હા તમે ગાઈસ વિડીયોમાં જેવો એની કરતા નરી આંખે જોવામાં મજા જ કંઈક અલગ છે.
જોહાર બોલા મારી જાન.
તો મિત્રો આ દેખો પાછળ દેખો, આ ઝરણું દેખો. બાકી માઉન્ટ આબુ નો એરિયા એટલે બાકી મસ્ત, મતલબ વ્યૂ સારું છે.
મસ્ત ટ્રાઇબલ વિસ્તાર.
અને મિત્રો તમે આવો યાર, મતલબ કે અહીંયા આવશો ને તો તમે આ તમારી બાબુ સોનાને બધાને ભૂલી જાઓ. અને મિત્રો બાકી આ જન્નત નજારો દેખો તમે ખાલી. અને અહીંયા મિત્રો છે ને બાકી આવો તો બધું સબ કુછ તમે ભૂલી જાઓ, એકવાર આવો. તો મિત્રો તમે જોઈ શકો આ દેખો લોકેશન એટલે બાકી ભૂક્કા કાઢી નાખે એવું. આ માઉન્ટ આબુ દેખો, દેખો પેલા લોકો કઈ કઈ ચડીને ફોટા પાડે. હા હા, જન્નતી જન્નત, ઇધર તો જન્નતી જન્નત. તો મિત્રો તમે જોઈ શકો આ ચડતાના આકાર જેવો પથ્થર તમે જોવો અને બાકી વ્યૂ નો એન્જોય કરો. આ વ્યૂ દેખો.
આ જો નીચે નીચે વાદળ ફરે.
તો મિત્રો સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અને મિત્રો આપણે હવે અહીં આપણે આ રૂમ લીધી હતી માઉન્ટ આબુમાં અને મિત્રો આપણે રોકાયા હતા. તો હવે આપણે જશો સાહેબ વિચારે હવે ગુરુ શિખર જવાનો. તો મિત્રો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો બધાને એમ કેવું કે તમે યાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઈક નથી કરતા અને વ્યૂઝ ઓછા આવે યાર, થોડોક સપોર્ટ કરો, કેમ કે થોડોક શેર કરો એટલે મતલબ કે થોડા વ્યૂઝ આવે. તો મિત્રો મળીએ આપણે આગળ જઈને. તો મિત્રો મુકાભાઈ દેશી લુક લઈ લીધું છે એમનું ઓરિજિનલ. તો મિત્રો તમે જોઈ શકો. અને મિત્રો અમે જાદુ બની ગયા છે કંઈક આવી રીતના.
જઈએ ગુરુ શિખર નો તમને આખું ફેરાવ્યો જોયો તમે.
તો મિત્રો હવે આપણે જઈએ ગુરુ શિખર. તો વ્લોગમાં કન્ટિન્યુ દેખતા રહેજો, બહુ મજા આવશે. અને મિત્રો આપણે તો મિત્રો આપણે જઈએ છીએ ગુરુ શિખર. તમે જોઈ શકો લોકેશન, મતલબ કે અહીંયા થઈને આવો કંઈક રસ્તો છે અને ઉપર રહીને તમને મસ્ત વ્યૂ પોઈન્ટ દેખાવ દેખાડો. આ દેખો અમારા ડોરીમોન જાદુ. અને અરે યાર મોઢા ઉપર પાણી પડે. તો આ કંઈક રસ્તો છે આવો. અને મિત્રો તમારે અહીંથી કંઈક લેવું હોય તો બંદૂક બંદૂક છે તમને અહીંયાથી મળી જશે. આ તમે જોઈ શકો અમે બંદૂક લેવાના ફાઇનલી આજે પિસ્તલ બિસ્તલ.
દોસ્તો તમે બી આવો માઉન્ટ આબુ, મજા મજા હે.
અને અહીંયા ફોટોગ્રાફ મતલબ કે ભગવાનના ફોટા ને એવું બધું એક નંબર મળી રહ્યું છે.
તમે બી આવવાનું ભૂલતા નહીં.
હા તમે બધું વ્યૂ ચેક કરી શકો છો તમે મિત્રો. જુઓ આ જુઓ અહીંયાથી કંઈક નજારો આવો કંઈક છે, જુઓ એક નંબર.
એ મસ્ત આનો ફોટો પાડ, ફોટો પડાવો એટલે આને ફોન.
તો મિત્રો તમે જોઈ શકો આ ગુરુ શિખરનો નજારો. તમને તો બધા વાદળ વાદળ જ દેખાતા હોય.
હા, આ જો આપણું કંઈક લુક આવું. અને મિત્રો અહીંયા જો પૂરા વાદળ વાદળ વાદળ. અહીંયા છે ને બહુ મોટી ખાઈ છે મિત્રો, અહીંયાથી બહુ મોટી ઊંડી ખાઈ છે. આ તમે જોઈ શકો બધા વાદળ વાદળ જ દેખાતા હશે. અને અમે કંઈક આવા જાદુ થઈ ગયા. મુકાભાઈનું દેશી લુક. હા, માઇકિંગ અમારી સાથે પંકુ. ઓકે, તો મિત્રો તમને આગળનું વ્યૂ કંઈક દેખાવ દેખાડું. તો મિત્રો આ કંઈક મોટું ઘર છે. આ તમે જોઈ શકો, આ દેખો કેટલી ઊંડી ખાઈ છે અહીંયા. તો મિત્રો યાર,
એ બોલ.
તો હેલો મિત્રો, તો મિત્રો તમે આ બંદર તો જોઈ લીધા. અને મિત્રો આ છે આપણો માઉન્ટ આબુનો છેલ્લો વ્લોગ. અને મિત્રો હવે આપણે જઈએ છીએ ઘર તરફ, એટલે આપણે હવે મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. તો મિત્રો વ્લોગને તમે હજુ સુધી લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો કરી નાખજો. અને બાકી તો આપણે વ્લોગ અહીંયા એન્ડ કરી નાખીએ. બધાને બાય બાય, જય જોહાર.
અને જય જોહાર. અડાઈ.